આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે જય ગૌ માતા કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને બધા? ચાલો હું તમારી પાસે આવું છું, તમારે જય ગૌ માતા બોલવાનું છે. ચાલો બેન, જય ગૌ માતા, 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 જય ગૌ માતા. સરસ, વેરી ગુડ. તો ખૂબ સરસ જય ગૌ માતા આપણે બોલ્યા. ગૌ માતા એટલે ગાય માતા. તમે બધાય ગાયનું દૂધ પીવો છો ને? ભાવે ને ગાયનું દૂધ? આપણે અહીંયા તો બધાયના ઘરે ગાય હશે. ઊંચી આંગળી કરો તો કેટલાના ઘરે ગાય છે? ગાયનું દૂધ પીવો છો ને બધા? હા, તંદુરસ્ત થવાનું, ગાયનું દૂધ સવાર સાંજે પી જવાનું, એક એક ગ્લાસ, મોટો વાટકો એક એક સવારે સાંજે પી જવાનું. સરસ, વેરી ગુડ. ચાલો નીચે મૂકી દો. તો આપણે ગૌ માતાનું દૂધ તો પીએ છીએ, પણ આપણે ગૌ માતાને કપાળે ચાંદલો કરવો જોઈએ. આપણી ઘરે ગાય હોય એને સવારમાં એને ઉઠીને નીણ નાખવી જોઈએ. પછી એને આપણે ફરજામાં બાંધતી હોય તો બાંધતા હોય એને આપણે, તો એને આપણા ઘરે ફળિયું હોય તો એમાં તડકે પણ એને રાખવા જોઈએ ગાયને, અને એને નવડાવવા જોઈએ. તેને સારું સારું એ ઘાસ, ખોળ આવું બધું ખવડાવવું જોઈએ. તેને સારું ખવડાવશો તો એ સારું દૂધ આપશે ને?
ગૌ માતા ઉપર તડકો પડે છે અને ગૌ માતા છે એમાં ઝાઝા બધા કરોડો દેવતાનો વાસ છે, 33 કરોડ દેવતાનો વાસ છે. એટલે એ દૂધ આપણે પીએ એટલે આપણે તંદુરસ્ત બનીએ. એટલે આપણે ગાય માતાને સવારે ઉઠીને નમન કરવા જોઈએ. ચાલો તો બધા હાથ ઊંચો કરીને હું ગૌ માતાને નમન કરીશ. હું ગૌ માતાને નમન કરીશ. હું ગાયનું દૂધ પીશ. હું ગાયનું દૂધ પીશ. હું ચોખ્ખું દૂધ પીશ. સરસ, વેરી ગુડ, શાબાશ. તો આવી રીતે આપણે ગૌ માતા છે એ આપણા પાલનહાર છે, એટલે કે આપણને દૂધ આપે છે તે ખાઈએ છીએ અને દૂધથી ઘણી બધી વસ્તુ બને છે એ પણ આપણે ખાઈએ છીએ. તો આવી રીતે આપણે ગૌ માતાને રોજે નમન કરવા જોઈએ. ચાલો તો એક સાથે બધાય બોલો, જય ગૌ માતા, જય ગૌ માતા. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.